અને એ નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી, એ લોકો માતાજીને માનતા, તેમ છતાં પણ એ લોકો આવે છે શા માટે? ત્યાં એ લોકો આવે.
માતાજીની કૃપાથી ક્યાંય અઘટિત બનાવ બન્યો નથી. આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા રાજકોટના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે. AHPના આગેવાન અભિષેક આશરાએ જણાવ્યું કે navratri એ હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે, જેમાં વિધર્મીઓનું કોઈ જ કામ નથી. જે લોકો મૂર્તિપૂજામાં માનતા નથી તેઓ દાંડિયા રાસ રમવા માટે શા માટે આવે? આયોજકોને ગરબાના સ્થળોએ પ્રવેશ માટે અલગ અલગ નિયમો બનાવવા જોઈએ અને અસામાજિક તત્વોને ઓળખી શકાય તે રીતે પ્રવેશ અટકાવવો જોઈએ. ગરબામાં તિલક અને આધાર કાર્ડ ફરજિયાત કરવાની તેમણે માંગ કરી છે. બીજી તરફ અર્વાચીન ગરબાના આયોજક અને ભાજપના અગ્રણી સુરેન્દ્રસિંહ વાળાએ bajarangdal અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગણીનો વિરોધ કર્યો. તેમણે જણાવ્યું કે આપણો ધર્મનો વિરોધ નહીં, પરંતુ આવારા તત્વોનો વિરોધ કરવો જોઈએ. જો આપણે આપણી દીકરીઓને સારા સંસ્કાર આપીએ તો આવી કોઈ અઘટિત ઘટના બની શકશે નહીં. તેમણે દાવો કર્યો કે છેલ્લા 25 વર્ષથી તેમના રાસોત્સવમાં માતાજીની કૃપાથી કોઈ અઘટિત ઘટના બની નથી.
નવરાત્રિમાં થતા લવ જિહાદ અટકાવવા માટે દાંડિયા રાસમાં એ બાબતે અમે કમિશનર સાહેબને રૂબરૂ રજૂઆત કરવા અત્યારે અમે આવ્યા છીએ કે આ navratri હિન્દુઓનો પવિત્ર તહેવાર છે અને આ નવરાત્રિનો જે ફાયદો ઉઠાવી વિધર્મી લોકો એને આવી અને ડિસ્કો દાંડિયામાં હિન્દુઓની બેન દીકરીને ફોસલાવીને ધર્માંતરણ કરાવે છે. અને આ બાબતની અમે એટલે રજૂઆત કરવા આવ્યા છીએ, કારણ કે ડિસ્કો દાંડિયા જેવા પ્લેટફોર્મ ધરાવતા, જિહાદી માનસિકતા ધરાવતા એ લોકો એનું પ્લેટફોર્મ પૂરું પાડે છે અને દર વર્ષે ઘણી બધી દીકરીઓ આ જિહાદીનો શિકાર બને છે અને એ આગળથી અગાઉ કાંઈ વસ્તુ ન થાય એ બાબતે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ navratri એ સનાતનીનો તહેવાર છે, એમાં વિધર્મીનું કાંઈ અંદર કંઈ કામ નથી, કારણ કે એ તો સનાતન ધર્મનો તહેવાર છે અને એ લોકોને સનાતનીઓ સિવાય એ લોકોનું એમાં કાંઈ કામ નથી. એટલે એ બાબતની અમે રજૂઆત અત્યારે કરવા આવ્યા છીએ. અને બીજું ખાસ તો એ કે એનો પ્રવેશ એને દાંડિયામાં સનાતનીઓ સિવાય વિધર્મીનો પ્રવેશ નિષેધ કરવામાં આવે, એને નો એન્ટ્રી જ ન કરવામાં આવે અને આધાર કાર્ડનું પણ એક ચેકિંગ કરવામાં આવે. આધાર કાર્ડ અને પાસ વગર એ લોકોને એન્ટ્રી કરવા જ દેવામાં ન આવે. અને એ નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી, એ લોકો માતાજીને માનતા, તેમ છતાં પણ એ લોકો આવે છે શા માટે? ત્યાં એ લોકો આવે છે, અમારો પ્રશ્ન આ જ છે, એ લોકોની આવે છે શા માટે? નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી, માતાજીની આરાધનામાં માનતા, તો બધા આવે છે શા માટે? અમે સખત ચેકિંગ કરાવીશું અને ચેકિંગમાં પણ અમે કમિશનર સાહેબને અને વાતચીત કરાવી દઈશું અત્યારથી જ. અત્યારે અમે અને રૂબરૂ જે હેલ્પલાઇન નંબર અમને આપશે હેલ્પલાઇનમાં અમે જાણ કરીશું અને પોલીસના સહયોગથી સાથે રાખીને અમે ત્યાં કાર્યવાહી અમે કરાવીશું.
એ વિશ્વ હિન્દુ પરિષદ આપણી સંસ્થા છે.
પણ આ નવરાત્રિમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે, ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદાકીય રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત navratri ટાઈમે હર વખતે કંઈક ને કંઈક આવતું હોય છે. તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દપૂર્ણ બધું ચાલતું હોય છે, બધાના તહેવારો ચાલતા હોય છે, બધા એકાબીજા મળીને જતા હોય છે. માના garba રમવા વિધર્મીઓના દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે, માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે. હા, હું એ વાતને ચોક્કસ કહીશ કે 25 વર્ષથી અમે garba કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ક્યાંય અઘટિત બનાવ બન્યો નથી. આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે. જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખ્ખા જે છે કે બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસને આપણા સંસ્કાર હોવા જોઈએ કે આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ કે આપણે એની ઉપર એ ખોટી રીતે શકની નજરે જોઈએ છીએ. આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે, એવું મારી વાત છે.
એન્ટ્રી પર પ્રતિબંધ, નહીતર આંદોલન કરશું, વિરોધ કરશું, આવી ચીમકી ઉચ્ચારી છે આયોજકો પ્રત્યે.
એન્ટ્રી પર પ્રતિબંધ એટલા માટે શક્ય નથી કે 2-3 કલાકની નવરાત્રિમાં હજારો લોકો આવતા જતા હોય છે, તો એ વ્યવસ્થા થઈ ન શકે અને એ માહોલ બગાડવાની વાત છે, એમાં અમે સહમત પણ નથી.
લવ જેહાદની વાતને લઈને આ વિરોધ છે કે કોઈ અહીંયા મુસ્લિમ દીકરો આવે અને હિન્દુની દીકરીઓ સાથે ગેરવ્યાજબી રીતે વાત કરે, નજર એવી રાખે, એનો આ મામલો છે.
જો ભાઈ, હું આમ તો ક્ષત્રિયનો દીકરો છું, કદાચ નવરાત્રિનો હોય ને એમ કાંઈ હોય પણ તોય મારી ફરજના ભાગરૂપે હું સમજુ છું. આટલા 25 વર્ષથી હું કરું છું તો અમારામાં મેં પહેલાં જ કીધું કે અઘટિત બનાવ ન બને પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે અને આવા લોકોને તો બિલકુલ છોડવામાં ન આવે. એમાં navratri કે હિન્દુ મુસ્લિમ પણ ન હોય, મારી દ્રષ્ટિએ જે ખરાબ માણસ છે એને પૂરેપૂરે ભરી પેવા માટે અમે તૈયાર છીએ.